Una Gir Gadhada તાલુકામાં વિકાસની હરણફાળ આપવામાં, વિકાસનો ધોધ વહાવવામાં પ્રથમ અગ્રેસર રહેતા ઉનાના વિકાસશીલ ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ. તો ગીરગઢડા તાલુકાના વડવીયાળા તથા ગીરગઢડા ગામે સરકારશ્રીની સુવિધા પથ યોજના હેઠળ રૂપિયા એંશી લાખના ખર્ચે તૈયાર થનાર વડવીયાળા જુડ વડલી રોડનું કામ તથા રૂપિયા નેવું લાખના ખર્ચે તૈયાર થનાર ગીરગઢડા સનવાવ રોડના કામનું શાસ્ત્રોક્ત વિધિપૂર્વક ખાતમુહૂર્ત જુનાગઢ ગીર સોમનાથના લોકપ્રિય સાંસદ રાજેશભાઈ ચુડાસમા તથા ઉનાના ગતિશીલ ધારાસભ્ય કાળુભાઈ રાઠોડના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેનના પ્રતિનિધિ નરેશભાઈ ત્રાપસિયા, ગીરગઢડા તાલુકા પંચાયતના પ્રમુખ ભગવતીબેન સાંખટ, ગીર ગઢડા તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેશભાઈ રાખોલિયા, તાલુકા પૂર્વ ભાજપ પ્રમુખ કાળુભાઈ રૂપાલા, તાલુકા ભાજપ મહામંત્રી અરવિંદભાઈ વાઘેલા, તાલુકા પંચાયતના સદસ્ય ઉકાભાઈ વાઘેલા, સરપંચશ્રીઓ, સંગઠનના હોદ્દેદારો, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અને ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Jaybhai Bagiya, A to Z news, Gir.